જાતસ્ય ધ્રુવ મૃત્યુ.
ઈષ્ટદેવ ભગવાન શ્રી ગોપીનાથજી મહારાજ, વંદનીય દર્શનીય પ્રાતસ્મરણીય પૂજ્ય સંતોના ચરણોમાં દંડવત પ્રણામ સાથે જવુંને જય સ્વામિનારાયણ. આજની સભા પૂજ્ય કોઠારી સ્વામી નારાયણ પ્રસાદદાસજી સ્વામીની શ્રદ્ધાંજલિ સભા, અને એ સભામાં જ્યારે મારા ગુરુને ખબર પડી ત્યારે મારા ગુરુએ વાત કરી પૂર્વાશ્રમની, કારણ કે મારા ગુરુ બી સાજણા વાવના, કોઠારી સ્વામી બી સાજણા વાવના, વીરજી બાપા અને અમારા ગુરુના પૂર્વાશ્રમના પપ્પા ભવાન બાપા, ભવાનવાલા ગેલાણી, આ બંનેની એક ઓસરી. એટલે મારા ગુરુ એમ કહેતા કે મારો અને એમના જન્મમાં 2 દિવસ 2 મહિનાનો જ ખાલી ફરક, એક જ ઓસરીએ જન્મ અને એ રીતે સાથે સાથે નજીકના સમયમાં સંત દીક્ષા એ લેવાનો ચાન્સ મળ્યો. પૂજ્ય કોઠાર સ્વામીએ બધા સંતોએ વાત કરી એમ ગઢપુરની આખી દિશા એને ખૂબ ખૂબ ચેન્જ કરી છે, પરિવર્તિત કરી છે. સત્સંગને ખૂબ પોષણ આપ્યું છે. ગામડે ગામડે, મને યાદ છે વર્ષો પહેલા પહેલી માનતામાં ગામડે ગામડે એક એક હરિમંદિરની ચિંતા પૂજ્ય કોઠારી સ્વામી એમની માનતા એ વખતે કરતા. એ જ રીતે આજ દિવસ સુધી એટલે અંત સમય સુધી ગાય માતાની સેવા હોય, ગુરુકુળ દ્વારા શિક્ષણની સેવા હોય, ગરીબ સમાજની સેવા હોય કે સ્વામિનારાયણ સંપ્રદાયની સેવા હોય, એમના જીવનમાં અવિરત રહી છે. બસ ભગવાનને એ જ પ્રાર્થના કરીએ કે એમના જે સદગુણો હતા એ સદગુણો નવયુવાન સંતોની અંદર પણ આવે અને આ જ રીતે સંપ્રદાયને અવિરત સેવા થતી રહે. અમારા ગુરુ પૂજ્ય જ્ઞાન પુરાણી સ્વામી, મારા ગુરુ નાસિકથી, મારા ગુરુ પૂજ્ય પુરાણી સ્વામી કેશવચરણદાસજી સ્વામી અને અમારા આખું મંડળ અને એની સાથે સાથે અમારું દક્ષિણ ગુજરાત હરિવલ્લભ સ્વામી આજે ઉપસ્થિત છે, અમારા વેદાંત સ્વામી ઉપસ્થિત છે. દક્ષિણ ગુજરાતના સૌ સંતો વતી પૂજ્ય સ્વામીના ચરણોમાં શ્રદ્ધાવાદ સાથે, ગુણાનુવાદ સાથે ખૂબ ભાવથી જય સ્વામિનારાયણ.